જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું દાંતના દુખાવા અને દાંતમાંથી નીકળતું લોહી બંધ કેવી રીતે કરવું. તો કાલે પણ મેં દાંતમાં થતા પાયોરિયા વિશેની વાત કરી હતી કે દાંતમાં પાયોરિયા થયા હોય તો ઘરગથ્થુ ઈલાજ કઈ રીતે કરવો, એ ઈલાજ કાલના વિડીયોમાં આપેલો છે. અને આજે વિડીયો કરવાનો છે કે દાંતમાં લોહી નીકળતું હોય તો તે બંધ કેવી રીતે કરવું ઘરગથ્થુ ઈલાજથી. તો લીંબુનો રસ કાઢી અને દાંતના પેઢા ઉપર લગાડવામાં આવે તો દાંતમાંથી નીકળતું લોહી બંધ થાય છે. પછી બીજું છે કે સફરજનનો રસ, સફરજનના રસ સાથે સોડા મેળવી અને દાંતના પેઢા ઉપર લગાવવામાં આવે તો પણ નીકળતું લોહી બંધ થાય છે. પછી છે ટમેટાનો રસ. તો ટમેટાનો રસ 50-50 ગ્રામ સવાર, બપોર અને સાંજ એ રીતે 3 ટાઈમ લેવામાં આવે તો દાંતમાંથી જે લોહી નીકળતું હોય છે તે બંધ થાય છે અને દાંતનો દુખાવો પણ મટે છે. પછી છે કે તેલ, લીંબુનો રસ અને નિમક ત્રણેય સરખા ભાગે મેળવી અને દાંત ઉપર ઘસવામાં આવે, દાંતના પેઢા ઉપર ઘસવામાં આવે અને દાંત ઉપર ઘસવામાં આવે તો દાંતની પીળાશ મટે છે, દાંતનો દુખાવો મટે છે અને દાંતમાંથી નીકળતું લોહી પણ બંધ થાય છે. તો આ રીતે આપણે દાંતના ઘરગથ્થુ ઈલાજથી આપણે દાંતમાં નીકળતું લોહી બંધ કરશું. સાથે એમ કે દાંતમાં લોહી નીકળતું હોય એટલે આપણા દાંત પણ નબળા પડી ગયા હોય, હલતા હોય, તો આપણે શું કરવું? તો કે વડની વડવાઈ હોય તેનું દાંતણ કરો તો પણ દાંત મજબૂત બને છે. પછી વડલાનું પાન છે એ પાન તોડીને તેનો સર એટલે કે એનો રસ એ જ પત્તા ઉપર લઈ અને દાંત ઉપર લગાડશો તો પણ તમારા દાંત મજબૂત થશે. પછી બીજું છે લેપાળાનું ઝાડ, એ ઝાડનું પાન તોડી એને એનો રસ જે નીકળશે એ તમે દાંત ઉપર લગાડશો તો પણ તમારા દાંત મજબૂત બનશે, હલને હલતા બંધ થશે. આ રીતે દાંત હલતા હોય તો મજબૂત કઈ રીતે બનાવવા અને લોહી નીકળતું હોય તો કઈ રીતે બંધ કરવું એના માટે થઈ અને આ ઘરગથ્થુ ઈલાજ છે. તો આ રીતે ઘરગથ્થુ ઈલાજ કરો, દાંત મજબૂત બનાવો, દાંતમાંથી લોહી નીકળતું હોય તે બંધ કરાવો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.